બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે પુરાણોમાં વર્ણિત સૌથી શક્તિશાળી ધનુષ્યોની કથા વિશે. હિન્દુ ધર્મમાં ઘણા શસ્ત્રો પ્રખ્યાત છે. બધા શસ્ત્રોમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતા શસ્ત્રો ધનુષ્ય અને તીર હતા. આપણા શાસ્ત્રોમાં આવા ઘણા દિવ્ય ધનુષ્યનું વર્ણન છે, જે અનાદિકાળથી વિવિધ યોદ્ધાઓ પાસે હતા. તમે કદાચ આમાંથી કેટલાક વિશે સાંભળ્યું પણ હશે. ચાલો તેમના પર એક ટૂંકી નજર કરીએ. જ્યારે બે શ્રેષ્ઠ ધનુષ્યની વાત આવે છે ત્યારે સમજાવવા માટે બે આવશ્યક બાબતો છે. સૌપ્રથમ તેના ધનુષ્ય વિશે વાત કરીએ. પિનાક ભગવાન શિવનું ધનુષ્ય છે, જેને અજગવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ત્યારબાદ બીજું ધનુષ્ય છે સારંગ. સારંગ ભગવાન વિષ્ણુનું ધનુષ્ય છે, જેને શર્ખ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ બંને ધનુષ્ય પરમપિતા બ્રહ્માજી દ્વારા બનાવવામાં આવ્યા હતા. કેટલીક જગ્યાએ વિશ્વકર્માએ તેમને બનાવ્યા હોવાનું કહેવાય છે, જ્યારે કેટલીક જગ્યાએ દેવતાઓના રાજા ઇન્દ્રને તેમનું સર્જન ગણાવાયું છે. જોકે મોટાભાગના ગ્રંથોમાં એવું કહેવામાં આવ્યું છે કે બ્રહ્માજીએ પોતે તેમને બનાવ્યા હતા. એક ધનુષ્ય સારંગ વિષ્ણુને અને બીજું પિનાક ભગવાન શિવને આપ્યું હતું. આ બંને મહાન ધનુષ્ય સમાન રીતે શક્તિશાળી માનવામાં આવે છે. પોતપોતાના ધનુષ્ય ધારણ કર્યા પછી ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુ વચ્ચે ચર્ચા થઈ કે કયું ધનુષ્ય શ્રેષ્ઠ છે. બ્રહ્માજીના હસ્તક્ષેપથી તેઓએ પોતપોતાના ધનુષ્યથી યુદ્ધ શરૂ કર્યું. યુદ્ધ લાંબા સમય સુધી ચાલુ રહ્યું, પરંતુ કોઈ નિર્ણય ન આવ્યો. બ્રહ્માજીના કહેવા પર તેઓએ યુદ્ધનો અંત લાવ્યો અને પૂછ્યું કે કયું ધનુષ્ય શ્રેષ્ઠ છે, પિનાક કે સારંગ? પછી પરમપિતાએ કહ્યું, મેં આ બંને ધનુષ્ય મારી શ્રેષ્ઠ કુશળતાથી બનાવ્યા છે અને તેથી તેમની વચ્ચેનો તફાવત કહેવો શક્ય નથી. જોકે યુદ્ધની મધ્યમાં ભગવાન શિવ પોતે ભગવાન શ્રીહરિ વિષ્ણુના યુદ્ધ કૌશલ્યને જોવા માટે થોડીક વાર માટે થંભી ગયા હતા. તેથી તેના આધારે હું સારંગને પિનાક કરતા શ્રેષ્ઠ જાહેર કરું છું. આ સાંભળીને મહાદેવ ગુસ્સે થયા અને પિનાકનો ત્યાગ કર્યો. તેમણે ભગવાન શ્રીહરિને ધનુષ્ય તોડી નાખવા કહ્યું. ભગવાન વિષ્ણુએ કહ્યું, જ્યારે સમય આવશે ત્યારે હું તમારી ઈચ્છા મુજબ ચોક્કસ તેને તોડી નાખીશ. મહાદેવના આદેશ પર ઇન્દ્રએ પહેલા ધનુષ્ય લીધું અને પછી જનકના પૂર્વજ દેવરાતને આપ્યું. બાદમાં મહાદેવના વચન મુજબ ભગવાન શ્રીરામે સીતાના સ્વયંવરમાં ધનુષ્ય તોડી નાખ્યું. આ એ જ ધનુષ્ય હતું જેનાથી મહાદેવે ત્રિપુરાનો નાશ કર્યો હતો. ત્યારબાદ ભગવાન શ્રી કૃષ્ણને સારંગ પ્રાપ્ત થયું, જે શર્ખ તરીકે જાણીતું બન્યું. ભગવાન વિષ્ણુએ તેનું નામ ગોવર્ધન પણ રાખ્યું. જોકે ઘણી જગ્યાએ સારંગ અને ગોવર્ધનને ભગવાન હરિના બે અલગ અલગ ધનુષ્ય તરીકે વર્ણવવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે મહાભારતમાં ભગવાન શ્રી કૃષ્ણ સિવાય ફક્ત પરશુરામ, ભીષ્મ, દ્રોણ, કર્ણ અને અર્જુન જ સારંગ ધનુષ્ય સંભાળી શકવાની ક્ષમતા ધરાવતા હતા. ભગવાન કૃષ્ણએ કંસના દરબારમાં બીજું એક મહાન ધનુષ તોડી નાખ્યું હતું. એવું માનવામાં આવે છે કે આ ધનુષ પણ ભગવાન શિવનું હતું, જો કે તેને ફક્ત શિવ ધનુષ કહેવામાં આવે છે. તેવી જ રીતે ભગવાન રામની કસોટી કરવા માટે ભગવાન પરશુરામે તેમને પોતાના ધનુષ્ય પર પ્રત્યંચા ચડાવવાનું કહ્યું હતું, જેને રામાયણમાં વૈષ્ણવ ધનુષ તરીકે ઓળખવામાં આવે છે. પિનાક અને સારંગ ઉપરાંત કેટલાક અન્ય પ્રખ્યાત અને શક્તિશાળી ધનુષ્ય પણ છે, જેની માહિતી આ મુજબ છે. પ્રથમ વાત કરીએ કોદંડ ધનુષ વિશે. કોદંડ એ ભગવાન શ્રીરામનું ધનુષ્ય હતું. તેની શક્તિ વિશે શું કહી શકાય? આ એ જ મહાન ધનુષ્ય હતું જેનાથી ભગવાન શ્રીરામે અસંખ્ય રાક્ષસો અને અંતે રાવણનો વધ કર્યો હતો. આ ધનુષ્ય વિશ્વના તમામ દિવ્ય શસ્ત્રો અને તેથી પણ વધુ બધા મહાન શસ્ત્રોને ધારણ કરવામાં સક્ષમ હતું. તેની રચનાનું વ્યાપક વર્ણન કરવામાં આવ્યું નથી, પરંતુ કેટલાક સ્તોત્રો કહે છે કે ભગવાન શ્રીરામને આ ધનુષ ઋષિ વિશ્વામિત્ર પાસેથી મળ્યું હતું. ત્યારબાદ વાત કરીએ વિજય ધનુષ વિશે. વિજય ધનુષ વિશ્વકર્માએ પોતે બનાવ્યું હતું. તેમણે તે દેવોના રાજા ઇન્દ્રને આપ્યું હતું અને ઇન્દ્રે તે ભગવાન પરશુરામને આપ્યું હતું. આ અખંડ ધનુષ્યથી તેમણે અનેક વખત ક્ષત્રિયોનો નાશ કર્યો હતો. બાદમાં તેમણે આ ધનુષ તેમના પ્રિય શિષ્ય મહાન યોદ્ધા કર્ણને આપ્યું હતું. જો કે આ ધનુષ્યનો ઉલ્લેખ મહાભારતમાં ફક્ત એક જ વાર સ્પષ્ટ રીતે જોવા મળે છે. મહાભારત અનુસાર કર્ણે યુદ્ધના 17મા દિવસે આ ધનુષ્યથી અર્જુન સાથે યુદ્ધ કર્યું હતું. એવું માનવામાં આવે છે કે ધનુષ્યની દોરી કાપવી અશક્ય હતી. ત્યારબાદ વાત કરીએ ગાંડીવ ધનુષ વિશે. ગાંડીવનું સર્જન સ્વયં બ્રહ્માજીએ કર્યું હતું. તેમણે પછીથી તે ધનુષ વરુણદેવને આપ્યું હતું. જ્યારે અર્જુન અને ભગવાન શ્રી કૃષ્ણે અગ્નિદેવની ભૂખ સંતોષવા માટે ખાંડવ જંગલ બાળી નાખ્યું, ત્યારે અગ્નિદેવે વરુણદેવને અર્જુનને ભેટ આપવા કહ્યું. તેમની વિનંતી પર વરુણદેવે અર્જુનને આ મહાન ધનુષ્ય અને બે અખૂટ ભાથા આપ્યા હતા. એવું કહેવાય છે કે ગાંડીવ ધનુષમાં કુલ 108 દિવ્ય પ્રત્યંચાઓ હતી, જેને કાપવી અશક્ય હતી. ગાંડીવ ધનુષ્યને 1,00,000 ધનુષ સમાન માનવામાં આવે છે. જ્યારે પાંડવો અને દ્રૌપદી સ્વર્ગની અંતિમ યાત્રા પર નીકળ્યા, ત્યારે અગ્નિદેવની વિનંતીથી અર્જુનને ગાંડીવને વરુણદેવને પરત કર્યું હતું. ત્યારબાદ વાત કરીએ પુષ્પધનુષ વિશે. પુષ્પધનુષ એ કામદેવનું ધનુષ્ય છે. આ ધનુષથી તેણે મહાદેવને પુષ્પસર નામના તીરથી પ્રહાર કર્યો હતો. ત્યારબાદ મહાદેવે તેમના ત્રીજા નેત્રથી તેમને ભસ્મ કરી દીધા હતા. ત્યારબાદ વાત કરીએ પૌલસ્ત્ય ધનુષ વિશે. પૌલસ્ત્ય એ લંકાપતિ રાવણનું ધનુષ્ય હતું, જે તેમના દાદા મહર્ષિ પુલસ્ત્યસ્ય પાસેથી મળ્યું હતું. મહાભારતમાં બીજા ઘણા ધનુષ્યનું વર્ણન છે. રુદ્ર ધનુષ એ અભિમન્યુનું ધનુષ હતું, જે તેને બલરામ પાસેથી મળ્યું હતું. બલરામને આ ધનુષ્ય મહાદેવ પાસેથી મળ્યું હતું. વાયવ્ય ધનુષ એ શક્તિશાળી ભીમનું ધનુષ હતું. મહેન્દ્ર ધનુષ એ સમ્રાટ યુધિષ્ઠરનું ધનુષ હતું. વૈષ્ણવ ધનુષ એ નકુલનું ધનુષ્ય હતું. અશ્વિન ધનુષ એ સહદેવનું ધનુષ્ય હતું. પૌલસ્ત્ય ધનુષ એ ઘટોત્કચનું ધનુષ્ય હતું, એ જ ધનુષ્ય જે રાવણ પાસે ત્રેતાયુગમાં હતું. અંગીરસ ધનુષ એ ગુરુ દ્રોણનું ધનુષ હતું, જે તેમને મહર્ષિ અંગીરસ પાસેથી મળ્યું હતું. કોદંડ ધનુષ આ શ્રીરામનું ધનુષ્ય હતું, જે દ્વાપરમાં શ્રી કૃષ્ણના પુત્ર પ્રદ્યુમનને આપવામાં આવ્યું હતું.
મહાભારતમાં પાંડવો અને દ્રૌપદીના પુત્રોને ઉપપાંડવો કહેવામાં આવે છે, તેનું પણ વર્ણન છે. તેમના ધનુષ્ય વિશે વાત કરીએ. રૌદ્ર ધનુષ એ પ્રતિવિંધ્યનું ધનુષ હતું. પ્રતિવિંધ્ય એ દ્રૌપદી અને યુધિષ્ઠિરનો પુત્ર હતો. આગ્નેય ધનુષ એ સુતસોમનું ધનુષ્ય હતું. સુતસોમ એ દ્રૌપદી અને ભીમનો પુત્ર હતો. કાવેર્ય ધનુષ એ શ્રુતકર્માનું ધનુષ્ય હતું. શ્રુતકર્મા એ દ્રૌપદી અને અર્જુનનો પુત્ર હતો. યામ્ય ધનુષ એ શતાનિકનું ધનુષ્ય હતું. શતાનિક એ દ્રૌપદી અને નકુલનો પુત્ર હતો. ગિરિ ધનુષ એ શ્રુતશ્રેનનું ધનુષ હતું. શ્રુતશ્રેન એ દ્રૌપદી અને સહદેવનો પુત્ર હતો. તો બાપુ, આ હતો પુરાણોમાં વર્ણિત સૌથી શક્તિશાળી ધનુષ્ય વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.